આણંદમા આરએસએસ અમૂલ ઘટક દ્વારા વિજયાદશમી નિમિત્તે રૂટ માર્ચ યોજાઈ. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આણંદ અમૂલ ઘટક પાંચ શાખો દ્વારા વિજયાદશમી પર્વ નિમિત્તે નડિયાદ વિભાગના વક્તા સંજયભાઈ પટેલની ઉપસ્થિતિમાં કાર્યક્રમનું આયોજન નગરપાલિકા સંચાલિત માધ્યમિક શાળા નંબર એક મંગળપુરા ખાતે યોજવામાં આવ્યું છે. અમૂલ ઘટકની પાંચ શાખાના સ્વયંસેવકોનું રૂટ માર્ચ યોજવામાં આવી હતી. ત્યારબાદ વિજયાદશમી નિમિત્તે શસ્ત્રો દ્વારા શારીરિક પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, તેમજ વિજયાદશમી મહાત્મય સમજાવવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ આણંદ અમૂલ ઘટકના શાખાઓનું એકત્રીકરણ કરવામાં આવ્યું હતું. આરએસએસના સ્વયંસેવકો દ્વારા રૂટ માર્ચનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જે માધ્યમિક શાળા નંબર એકમાંથી નીકળીને મંગળપુરા રોડ, એનડીડીબી કલેક્ટર કચેરી રોડ થઈને અમૂલ ડેરી રોડ પર ફરી હતી. સ્વયંસેવકોએ રૂટ પર શિસ્ત દર્શાવી હતી. ત્યારબાદ પુનઃ માધ્યમિક શાળામાં પહોંચી હતી. ત્યારબાદ ડોક્ટર ચિંતન વ્યાસે વિજયાદશમી મહિમા સમજાવ્યો હતો, તેમજ વક્તા સંજયભાઈ પટેલે દશેરા શસ્ત્ર પૂજન કેમ કરવામાં આવે છે તે અંગેની જાણકારી આપી હતી. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્વયંસેવકો જોડાયા હતા.